ફ્રેન્ડ્સ, તમે ક્યારે કાચા પાકા ટમેટાનું શાક બનાવીને ખાધું છે? જો ન ખાધું હોય તો આ રીતે જરૂરથી બનાવીને ટ્રાય કરો, એટલું ટેસ્ટી બનશે કે બીજા બધા જ શાકને તમે ભૂલી જશો. અને આમ પણ ટમેટાનું શાક તો લગભગ બધાને ખૂબ જ પસંદ હોય છે અને જે ન પણ ખાતા હોય અને આ વીડિયો જોઈને બનાવશે એ પણ ખાતા થઈ જશે, એટલું ટેસ્ટી આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલ ટમેટાનું શાક બનાવીશું. તો અહીં મેં ચાર નંગ જેટલા કાચા પાકા ટમેટાં ફ્રેશ લીધા છે, તેને પાણીથી ધોઈ લીધા છે અને હવે આપણે તેને કટ કરી લેવાના છે. તો વચ્ચેનો જે ગ્રીન પાર્ટ આવે તેને આપણે રિમૂવ કરી દેવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે બધા જ ટમેટાને મેં અહીં કટ કરી લીધા છે. હવે આપણે એક મસાલો રેડી કરીશું. તો તેના માટે પાંચથી સાત કળી લસણની અને બે તીખા લીલા મરચાં લઈ લેવાના છે, જેને આપણે સમારી લેશું અને ખાંડણી દસ્તામાં આ બધું જ સારી રીતે કૂટી લેવાનું છે. તો આ જે શાક છે એ તમે ખીચડી, રોટલા, રોટલી, પરોઠા સાથે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને સેવની પણ જરૂરત નહીં પડે આ શાકમાં, એટલું ટેસ્ટી આ શાક બને છે. ફ્રેન્ડ્સ, એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ તમને પસંદ આવશે. તો અહીં તમે જોઈ શકો છો કે લસણ અને તીખા લીલા મરચાં એકદમ સરસ એવા ક્રશ થઈ ગયા છે. તો હવે આપણે તેનામાં ઉમેરીશું મસાલા. તો સૌ પ્રથમ તો મેં અહીં એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું વાપર્યું છે, એક ટીસ્પૂન ધાણાનો પાવડર વાપર્યો છે. ત્યાર પછી વન ફોર્થ ટીસ્પૂનથી થોડો ઉપર ગરમ મસાલો લીધો છે અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દીધી છે. ત્યાર પછી ફરી પાછું એકદમ સરસ રીતે આપણે લસણમાં તેને મિક્સ કરી લઈશું. તો આ મસાલો બનાવીને સાઈડમાં મૂકી દેજો, એટલે શાક જે છે ખૂબ જ ટેસ્ટી બનશે. અને આ મસાલામાં આપણે પાણી ઉમેરવાનું છે. તો પહેલાં આપણે હાથની મદદથી બધું જ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. પછી એનામાં આપણે થોડું એવું બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દેશો તો પણ ચાલશે અને વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરશો તો પણ ચાલશે, કારણ કે ટમેટાના શાકમાં આપણે થોડો રસો કરતા હોઈએ છીએ એટલા માટે બીજું પાણી આપણે ઉપરથી નહીં ઉમેરીએ. બસ આજે આપણે પાણી ઉમેર્યું એટલું જ આપણે શાકમાં યુઝ કરશું. તો આ મસાલાને સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે શાકનું વઘાર કરીશું. તો તેના માટે મેં સિંગનું તેલ ત્રણ ચમચી જેટલું લીધું છે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ઓછા તેલમાં એકદમ ટેસ્ટી શાક બનાવીશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેનામાં એક સૂકું લાલ મરચું ઉમેરી દઈશું, એક તમાલપત્ર ઉમેરી દઈશું, ત્યાર પછી એક તજનો ટુકડો ઉમેરી દઈશું. આ ઓપ્શનલ છે, તમને ન ઉમેરવા હોય તો ન ઉમેરજો, પણ ઉમેરશો તો આ જે શાક છે એકદમ ડિફરન્ટ બનશે. ત્યાર પછી આપણે એક ટીસ્પૂન રાઈ અને જીરું મિક્સમાં ઉમેરી દઈશું. ચટકે એટલે આપણે વન ફોર્થથી થોડી ઉપર હિંગ ઉમેરી દઈશું.
હિંગથી શાકનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. ત્યાર પછી ચારથી પાંચ મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને હવે આપણે ઉમેરી દઈશું અહીં ટમેટાં, જે આપણે કટ કરીને રાખ્યા હતા તે. હવે એકદમ સરસ રીતે આપણે ચલાવવાના છે, પણ એનાથી પહેલાં આપણે ઉમેરવાનું છે સ્વાદ પ્રમાણે મીઠું. તો અહીં તમારી જેટલી પણ શાકની ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. મેં અહીં મીઠાનો કોઈ માપ નથી બતાવ્યો અને આગળ પણ હું તમને વિડીયોમાં મીઠાનો માપ નથી બતાવતી અને દર વખતે હું હાથની મદદથી જ મીઠું ઉમેરું છું, કારણ કે મારી એવી આદત છે કે હાથની મદદથી જ મીઠું ઉમેરવાની, એટલે ચમચીનો કોઈ હું તમને માપ નથી બતાવતી. તો ફ્રેન્ડ્સ, અહીં મેં બધું જ મિક્સ કરી લીધું છે અને હવે આપણે અહીં ઉમેરવાનું છે લીલું લસણ. તો ફ્રેન્ડ્સ, આ જે ઇન્ગ્રીડિયન્ટ તમે ઉમેરશો શાકમાં એટલે આ શાક તમે ખાતા જ રહી જશો. અને અત્યારે માર્કેટમાં સરસ એવું લીલું લસણ મળી રહ્યું છે, તો મેં અહીં બે ટેબલ સ્પૂન જેટલો ઉમેરી દીધું છે લીલું લસણ. તો આગળનો પાર્ટ અને પાછળનો જે લીલો ભાગ હોય બંને મિક્સમાં ઉમેર્યું છે. હવે બધું જ મિક્સ કરીને આપણે બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને પકવી લેશું ટમેટાને. તો ટમેટાને ચડતા બિલકુલ વાર નથી લાગતી, ફક્ત પાંચ મિનિટમાં તમે આ શાક બનાવીને રેડી કરી લેશો ફ્રેન્ડ્સ. એટલું ઇઝી છે, સરળ છે અને એકદમ ટેસ્ટી પણ બનશે. જ્યારે કંઈ પણ શાકભાજી ન હોય અને ખાલી ટમેટાં હોય તો તમે આ એકદમ સુપર ટેસ્ટી શાક બનાવીને ખાઈ શકો છો. હવે અહીં થોડું એવું મિક્સ કર્યા બાદ આપણે જે મસાલો કરીને રાખ્યો હતો પાણીવાળો એ ઉમેરી દઈશું અને તમને અહીં પાણીની જરૂરત લાગે તો પાણી થોડું ઉમેરી દેવાનું છે, જો તમને વધારે રસો જોઈતો હોય તો. હવે મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. લસણ કાચું હોય એટલે આપણે તેને બરોબર રીતે મિક્સ કરીશું. અહીં મને થોડા પાણીની જરૂરત છે એટલે હું થોડું પાણી ઉપરથી ઉમેરી દઈશ. મને થોડું રસાવાળું શાક પસંદ છે એટલા માટે. તો અહીં મેં થોડું પાણી ઉમેરી દીધું છે અને ફરી પાછું આપણે મિક્સ કરી લેશું. અને હવે આપણે અહીં ઉમેરવાનું છે ગોળ. મેં અહીં ટમેટાં કાચા પાકા અને થોડા એવા ખટાશવાળા લીધા છે, તો અહીં ગોળની જરૂરત પડશે, નહીં તો શાક જે છે ખાટું થઈ જશે. તો અહીં મેં લગભગ બે ટેબલ સ્પૂન જેટલો ગોળ સમારીને ઉમેરી દીધું છે અને ગોળને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો કાઠિયાવાડી શાકમાં ગોળ વધારે વપરાતું હોય છે, તો અહીં તમે ગોળનો જ ઉપયોગ કરજો તો ટેસ્ટ સારો આવશે. અને જો ન ખાતા હો કોઈ કારણસર તો તમે ખાંડ વાપરી શકો છો. હવે ગોળ ઉમેર્યા બાદ અહીં મેં ત્રણ મિનિટ માટે આ શાકને પકવી લીધું છે, જેથી કરીને કાચું લસણ જે છે એ ચડી જાય બરોબર રીતે. અને અહીં તમે જોઈ શકો છો કે આપણું શાક બનીને બિલકુલ રેડી છે. તો તેનામાં આપણે લાસ્ટમાં ઉમેરી દઈશું લીલા ધાણા. જો ન ઉમેરવા હોય તો સ્કીપ કરી શકો છો. તો અહીં મેં લીલા ધાણા ઉમેરી દીધા છે. ધાણાને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી આ શાકને આપણે સર્વ કરીશું. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, જોયું ને કેટલું ઇઝી છે અને ઝટપટ આ શાક બની ગયું છે. તો તેને મેં ડીશમાં સર્વ કરી દીધું છે. તો I hope આ વીડિયો તમને બધાને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો, જેથી તમને મારા આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, ઉપરથી મેં લીલું લસણ સ્પ્રિંકલ કરી દીધું છે અને શાક આપણું બનીને બિલકુલ રેડી છે. ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.